તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજની આપણી પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે. તો આ ગિરનારના ગેટથી પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે, એટલે વિડીયોમાં બના રહેજો ને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા વિડીયો તમને મળતા રહે. તો અત્યારે રાતનો લગભગ 3:30નો ટાઈમ થઈ ગયો અને 3:30ના ટાઈમમાં અમે પહેલી ઘોડી સરવાની શરૂઆત કરીએ છીએ. તો આ છે, જો કે અંધારે કંઈ દેખાતું નહીં હોય છતાંય તમે જોઈ શકો છો.
બ્રેક નથી લાગતી. પૂરું થઈ ગયું ને ઘોડી ગોળી ઉતરવાનું. બ્રેક મારી મારીને મરાઈ ગયા. બ્રેક.
4:30 વાગ્યાનો સમય થયો છે લગભગ અત્યારે, અને ઘણું ખરું હાલી ગયા છે. આમ તો અમે 2:45, 3 વાગે હાલવાનું ચાલુ કર્યું હતું, પણ હજી અંધારું જ છે. અંજવાળા જેવું હજી શું નથી. એકાદી ઘોડી વહી ગઈ છે અને આ રીતનું કંઈક અંધારું છે.
ઉડા લઈ જાવ 20 20 રૂપિયા.
અને તમને બધું કંઈક રસ્તામાં કંઈ નાસ્તો બાસ્તો કરવો હોય તો મળી જાય, જે લેવું હોય એ મળી જાય. આ રીતનું કંઈક અંધારું છે અને અત્યારે અમે જઈએ છીએ ઝીણા બાવાની મઢીએ. મોટા તો કોઈને દેખા નથી, પણ મારું મોટું જો દેખાય તો જો લાઇટમાં. આ સામો
મારા મોઢા મને ધવાડા નીકળે.
ઝીણા બાવાની મઢી સુધી તમને આવું જ અંધારું દેખાય. આ તો મારું મોઢું તમને દેખાય છે, એનું કારણ છે કે હું મારા મોઢા પર બત્તી કરું છું. પાછળ જો ઘણા હાલ્યા આવે છે, પણ કોઈનું મોઢું તમને દેખાતું નહીં હોય. પણ આ ઝીણા બાવાનો મઢી સુધી લગભગ આ રીતનું જ રહેશે, કારણ કે અમે બહુ વહેલા નીકળી ગયા હતા. મોઢું તો દેખાડું જ મારું. તો આપણે ઝીણા બાવાની મઢીએ જતા હોય ત્યારે રસ્તામાં ઘણી બધી જગ્યાએ સ્ટોલ આવે છે, ચા પાણી નાસ્તાના.
જાવે પાણી પીવું ને પાણી પીવો ને ચા પીવો ને ચા પીવો જાઓ. અહીંયા જ છે. અમે કોચ કર્યો તો નથી આવતા મારે. જાઓ તમારે ચા પીવા જાવ તો પીતા જાઓ.
અહીંયા એક નદી જેવું ઝરણું આવે છે.
ને બહુ પાણી છે, અહીંથી જાય છે, લોકો હાલી હાલીને જાય છે. તો ખાસ કરીને પાણી બહુ આવ્યું હતું એટલે તો બૂટ હાથમાં લેવા પડ્યા. હવે મોઢામાં કંઈ લેવા પડે એનું કંઈ નક્કી નથી.
આટલો લેવરો છે અમારે એક માણસ છે લેવરાવે એવો.
હજી હવાર થયું નથી.
એને ઉતરી ગયો, મને જ સીડ્યો હશે.
હવે ઝીણા બાવાની મઢી 2 કિલોમીટર જેટલી રહી છે અને એની પહેલાં ચા આવે છે, તો અમે ચા પીવા ઊભા રહ્યા છે.
એવું જ એને પૂછતો હોય. રામભાઈ ની આંબી ગયો. રામભાઈ ને આપણાથી વાહે નીકળ્યા તો અહીંયા આંબી ગયો. આજ ખાએગા તો કલ. આપણે પણ હાવ ધાન.
કોણ મારે ક્યાંથી હાલવું? હજી કાંઈ અંજવાળું જેવું થયું નથી, હજી જ્યાદા મોટું અંધારું છે, પણ 6:30 જેવું થઈ ગયું છે અને અટાણે આવી ગયા છે ઝીણા બાપાની મઢીએ. તો ખાસ કરીને આપણે ઝીણા બાબાની મઢીએ ટ્રાફિક વધારે જોવા મળશે.
યાર યાર કરવા દે તારો.
હવે આપણે ઝીણા બાબાની મઢીએ પૂગી જઈએ એટલે આ એરો મેરો છે સીધો માળવેલા વહી જાય છે. અહીંયા ઝીણા બાબાની મઢી છે ને આ રસ્તા આપણે જ્યાં આવ્યા ને પાછું જવાનું, જો સરકડિયા હનુમાને જવું હોય તો અમારે સરકડિયા હનુમાનથી જવાનું છે, એટલે અમે એ નહીં રસ્તે પાસે આવ્યા છે. રસ્તો તો કાયદેસરનો છે, પણ અમારે આડું હાલવું પડે એમ છે. એનું કારણ છે કે પલ્લી જાય છે આ જગ્યાએ બૂટ અમારા પલ્લી જાય છે. અને જો અહીંથી બૂટવાળા લોકો અહીંથી અમુક અમુક લોકો આવે છે, એટલે આપણે અહીંથી હાલવાનું થાય છે. ઝીણા બાપાને મઢીએ જાય એટલે સરકડિયા હનુમાને જવું હોય તો આપણે થોડું ઘણું પાછું રિટર્ન આવવું પડે. તો અહીંયા પાછું રિટર્ન થોડા ઘણા આવીએ ને એ બોર્ડ હું બતાવી દઉં છું ને આ રસ્તો જાય છે. આપણે સરકડિયા હનુમાને જતા હોય ત્યાં બહુ મોટી જમવાની વ્યવસ્થા કરેલ છે, તો ના નાસ્તો કરીને પછી આપણે આગળ જઈએ. કેમ કે સરકડિયા હનુમાનથી આપણે થોડાક આગળ જઈએ ને એટલે ના બહુ મોટી ઘોડી ચડવાની આવે ને સરકડિયા હનુમાન લગભગ 3-4 કલાક જેવું થાય. તો પહેલાં નાસ્તો અહીંયા કરી લેજો અને સેટ ત્યાં સુધી તમને કાંઈ ખાવાનું નહીં મળે. તો ખાસ કરીને નાસ્તામાં આપણને ગાંઠિયા, ચા અને એક મરચું મેળવ્યું છે. આ આપણી થાળી છે સવારમાં. નહીં બે લેવા તો બે આપે.